બંગાળની ખાડીમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. વેલમાર્ક લો પ્રેશર વધુ મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાયું છે. આગામી દિવસોમાં સિસ્ટમ વધુ મજબૂત બનશે. મધ્ય ભારત, દક્ષિણ ભારત, પશ્ચિમ ભારતમાં તેની અસર દેખાઈ શકે છે. પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે. પૂર્વ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પ્રતિક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતિક, હવામાન વિભાગ દ્વારા આખરે કઈ સિસ્ટમ સક્રિય થવાની ને વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, કયા કયા ભાગોમાં?
પ્રીતિ, હાલ બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશન સર્જાયું છે અને આ ડીપ ડિપ્રેશન વધુ મજબૂત બનીને આગામી દિવસોમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણથી આગામી દિવસોમાં મધ્ય ભારત તેમજ ઉત્તર ભારતમાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. ખાસ કરીને આ સિસ્ટમ જે રીતે આગળ વધી રહી છે, વધુને વધુ મજબૂત થયા બાદ આ સિસ્ટમથી Gujarat ને પણ સારો વરસાદ મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. હાલ આપને આ સિસ્ટમ બતાવી રહ્યો છું કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવતી હોય છે તે સિસ્ટમ સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે અને આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને આગળ વધી રહી છે અને આગામી દિવસોમાં તે ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહી છે, ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને જે રીતે સિસ્ટમ આગળ વધી રહી છે તે રીતે સિસ્ટમ વધુને વધુ મજબૂત થઈને મધ્ય ભારતને ખૂબ જ સારો વરસાદ આપે તેવી પૂરેપૂરી શક્યતા છે. અને મધ્ય ભારતની સાથે સાથે આ સિસ્ટમની અસરના કારણે ખાસ કરીને રાજસ્થાન અને Gujarat ને પણ ખૂબ સારો વરસાદ મળે તેવી શક્યતા છે. કારણ કે Gujarat ની જો વાત કરવામાં આવે તો ચોમાસાની સિઝન દરમિયાન હાલ અત્યાર સુધીમાં એકસો ને વીસ ટકાથી પણ વધુ વરસાદ વરસી ચૂક્યો છે. તેમ છતાં પણ હજુ પણ આ સિસ્ટમના કારણે વધુ વરસાદ મળે તેવી શક્યતા છે. જેમ હવામાન વિભાગના અધિકારીઓ આગાહી કરી રહ્યા હતા કે ચોમાસું ખૂબ જ મજબૂત રહેવાનું છે, કારણ કે લાલ એનોની અસર જોવા મળે છે. લાલ એનોની અસરના કારણે જ આ સિસ્ટમ છે તે આ વખતે સર્જાય છે અને જોઈ શકાય છે કે આ ડિપ્રેશન બન્યા બાદ તે ડીપ ડિપ્રેશન બન્યું છે અને ત્યારબાદ આગામી દિવસોમાં તે આગળ વધી રહ્યું છે, જેના કારણે Gujarat ની જો વાત કરવામાં આવે તો Gujarat માં આ સિસ્ટમની એક ટ્રફ સર્જાવાનું છે અને ટ્રફ સર્જાયા બાદ તેના કારણે દક્ષિણ Gujarat, મધ્ય Gujarat અને ઉત્તર Gujarat ને ખૂબ જ સારો વરસાદ મળશે તેવી પણ શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. ખાસ કરીને આ જે સિસ્ટમ છે તે સિસ્ટમ તેર તારીખ બાદ વધુ મજબૂત થશે, એટલે તેર તારીખથી સત્તર તારીખ સુધી Gujarat માટે ખૂબ જ ભારે રહેવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે, જેથી કરીને ખાસ તો ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat માં આ સિસ્ટમના કારણે ખૂબ સારો વરસાદ વરસશે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. અને સપ્ટેમ્બર મહિનામાં ખૂબ જ સારો વરસાદ મળે તેવી શક્યતા છે, કારણ કે લાલ એનોની ઇફેક્ટ છે તે નૈઋત્યના ચોમાસા ઉપર જોવા મળી રહી છે અને લાલ એનો ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળ્યું છે, જેના કારણે જે ચોમાસું છે તે હજુ પણ વધુ સક્રિય થાય તેવી શક્યતા છે અને લગભગ Gujarat માં એકસો પચાસ ટકાથી પણ વધુ વરસાદ વરસશે તેવી શક્યતા વર્તાઈ રહી છે, કારણ કે સપ્ટેમ્બર મહિના બાદ જે સિસ્ટમ છે તે નબળી પડતી હોય છે અને ત્યારબાદ ચોમાસાની પૂર્ણાહુતિ તરફ આગળ વધતું હોય છે. પરંતુ આ વખતે લાલ એનો ખૂબ જ મજબૂત છે, જેના કારણે આ જે સિસ્ટમ સર્જાય છે બંગાળની ખાડીમાં, ત્યારબાદ વધુ એક સિસ્ટમ અરબી સમુદ્રમાં પણ સર્જાય તેવી શક્યતાઓ હાલ હવામાનના નિષ્ણાતો કરી રહ્યા છે, જેના કારણે આગામી દિવસોમાં Gujarat માં ખૂબ જ સારો અને ભારે વરસાદ વરસશે, જેનાથી ખેડૂતોને ખેતીલાયક પાણી મળી રહે તેવી પૂરેપૂરી શક્યતા છે. જોકે ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં તારાજીના દ્રશ્યો પણ સર્જાઈ શકે છે, એટલે હવામાન વિભાગના અધિકારીઓ આ સિસ્ટમ જે છે તેને ખૂબ જ સારી રીતે મોનિટર કરી રહ્યા છે, કારણ કે સિસ્ટમ છે તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે, જેથી કરીને મધ્યપ્રદેશથી ઉપર જશે. પરંતુ મધ્યપ્રદેશથી ઉપર જ્યારે સિસ્ટમ જશે ત્યારે તેને કારણે એક એક સિસ્ટમ વધુ સર્જાશે, જેના કારણે ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat ને ખૂબ જ સારો વરસાદ વરસશે તેવી આગાહી હાલ હવામાનના નિષ્ણાતો કરી રહ્યા છે.
આભાર પ્રતીક તમામ વિગતો માટે.